હું ગુપ્તા ઋત્વી રૂપેશ કુમાર આઈપીએસમાં અભ્યાસ કરતી હતી. આજરોજ અ, વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં મારો આઈપીએસમાંથી થર્ડ નંબર આવ્યો છે. મારા percentile ninety three point twenty nine આવ્યા છે, જેના માટે હું મારા ટીચર્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે મને બહુ સપોર્ટ કર્યો છે. મારા પેરેન્ટ્સ, મારી સિસ્ટર, મારા ફ્રેન્ડ્સ બધાએ મને બહુ સપોર્ટ કર્યો છે, તેના માટે thank you so much. આઈપીએસનો બી ખૂબ ખૂબ આભાર. પ્રિન્સિપલ શ્રી કિરણ સર અને પિંકલ મેમનો બી ખૂબ ખૂબ આભાર.
હું રૂપેશ કુમાર ગુપ્તા. મારી ડોટર ઋત્વી અહીંયા સ્ટડી કરતી હતી ટ્વેલ્થ સાયન્સમાં. આજે એનું રિઝલ્ટ જાહેર થયું છે. Ninety three point two nine percentile સાથે એણે સ્કૂલમાં થર્ડ નંબર મેળવ્યો છે. તે બદલ હું આઈપીએસ પરિવાર, દીપક સર, ભાવિક સર તેમજ ચિરાગ સરનો ખૂબ ખૂબ આભારી છું. પિંકલ મેડમનો પણ હું આભારી છું. એને જ્યાં જ્યાં ક્વેરી હતી, પર્સનલી દરેક સરે એને પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને ક્વેરી સોલ્વ કરાવી આપી. તે બદલ પણ હું એમનો ખૂબ ખૂબ આભારી છું અને એને રાત દિવસ મોટિવેટ કરતા રહ્યા, એના બદલ પણ હું ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.